મ્યાનમારમાં ફસાયેલા તમામ ભારતીય નાગરિકોને સુરક્ષિત રીતે ભારત પરત લવાયા. છેલ્લા એક મહિનાથી ભારતીય નાગરિકો મ્યાનમારમાં ફસાયેલા હતા, ત્યારે ભારત સરકાર અને વિદેશ મંત્રાલય દ્વારા સફળ કામગીરી કરી ભારતીય નાગરિકોને સુરક્ષિત રીતે ભારત પરત લાવવામાં આવ્યા છે. વડોદરાના ગુંજન શાહ સહિત તમામ લોકો સ્વદેશ પરત ફર્યા. ગુંજન શાહ આજે ઇન્ડિગો ફ્લાઇટથી દિલ્હીથી વડોદરા પહોંચશે. સ્વજનોના સુરક્ષિત પરત ફરતા પરિવારજનોમાં આનંદ અને રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારો છોકરો ગુંજન એક મહિનાથી મ્યાનમારમાં ફસાયો હતો. તેને લાવવા માટે સરકારશ્રીએ, કેતનભાઈ ઇનામદારે, હેમાંગભાઈ જોશીએ તથા બીજા નામી અનામી જેને પણ મદદ કરી છે તેમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને ગઈકાલે 4 વાગે તે લોકો દિલ્હીમાં ઉતરી ગયા અને આજે સાંજે 8 વાગે વડોદરા ઇન્ડિગોથી એ આવવાના છે. તો એ જેમને પણ મદદ કરી છે સર્વેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
આપણું નામ?
મારું નામ હંસાબેન જયેશકુમાર.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, સાવલી, વડોદરા.